Jasdan marketing યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી, તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ બાર જૂનને ગુરુવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો સાડા ત્રણથી ચાર હજાર મણ આસપાસની કપાસની આવક આજે જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
બાણું, ત્રાણું, ચોરાણું, ચોરાણું.
પંદરસો ને ચોરાણું રૂપિયા સુપરમાલ, લેનાર શ્યામ. હાઈસ્ટ માહેસ્ટ છે આજનો.
નવું છે આ તો.
નવું છે, આ ક્યાં જૂનું છે?
એ ભાઈ, એસી પાકા કઈ છે? હે,
હલો ભૈલુભાઈ,
હા કે ના? એકાશી, બાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, સિત્યાસી, અઠ્યાસી, નેવા, અઠ્યાસી પાકા.
હલો હરીભાઈ.
અઠ્યાસી રૂપિયા મારજો, એક નંબર.
ભલે ભૈલા ભાઈ નાખ.
પંદરસો ને અઠ્યાસી રૂપિયા સુપરમાલ, લેનાર રવિ.
આ પંદર અઠ્યાસી ધીરુભાઈ, અહીંના વચ્ચેના સાપરામાં રવિનો ઢગલો છે.
હા લીધું પછી કે મુહૂર્ત કરવાનું.
લેબલિયા સાહેબ.
હલો શિવરાજપુર આવશે ભાઈ.
ધીરુભાઈ,
લે બુઆ.
નમો નારાયણ બાપુ.
હલો બાપુ.
નમો નારાયણ.
હલો શિવરાજપુર છે બાપુ સુપર.
પંદર હો ત્યાં એક, બે, ત્રણ, ચાર, પાંચ, અગિયાર, બાર, પંદર, અઢાર, વીસ, બાવીસ, ત્રેવીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ, બત્રીસ, ચોત્રીસ, આડત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, પચાસ, છપ્પન, અઠાવન, સાઠ, અઠાવન, અઠાવન માં કોઈ ટીવીઓ કેટલું પીડ્યું છે?
એક નંબર માલ દેજો.
પંદરસો ને અઠાવન રૂપિયા મીડિયમ સુપરમાં, લેનાર રવિ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, અગિયાર, બાર, તેર, પંદર, અઢાર, પંદર અઢાર, વીસ, બાવીસ, ત્રેવીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ, બત્રીસ, ચોત્રીસ, આડત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, પચાસ, છપ્પન, અઠાવન, સાઠ, એકસઠ, બાસઠ, ચોસઠ, સાઠ, પંદર ઓને સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, છોતેર, છોતેર.
આવું આવું આવું, મને નિરાંત રાખ, મને જોવા દે. આ કપા હબોડો કોકને કંઈક લિમિટ તો લેવા દે.
પંદરસો ને છોતેર રૂપિયા મીડિયમ સુપર માલ જાય, લેનાર રવિ.
આવક શેઠ પાંચેક હજાર મણની છે.
એમને હું હોય ને પૈસા દેવાના હતા ને યાર.
છે ને હેમંતભાઈ જેસાભાઈ, હા.
રમેશભાઈ નો ફોન આવ્યો
ભાઈ જેસાભાઈ મોટા હડમતિયા.
પાકા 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 પસા થયા.
ભાઈ હાઠ.
સાઠ
કોના? મારા કે તમારા? સાઠ તમારા ને પાંઠ મારા.
પાંસઠ રયુભાઈ ઉપર પાંચ મારા બીજા સિત્તેર. તારે હરી સાઠ સિત્તેર થયા.
હાલો રે, આપણે ન લેવાનું.
માલ વેઠાનો યાર્ડનો કાંટો કરી.
હાલો ને પંદર હો ના.
હા, નાનું ભાઈ ને એકોતેર.
હા એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તેર ઇઠોતેર એંસી એકાસી બાસી ત્યાસી ચોરાસી ચોર્યાસી.
કેટલી રાઈડ્યું નાખી અત્યારે પૂછે છે.
જાવ દેવું નાનું ભાઈ નાખી દો.
પંદરસો ને ચોર્યાસી રૂપિયા સુપરમાલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
ના ના, જવા દ્યો, તમને નથી દીધું ભાઈ, નાનું ભાઈ.
હાલો અશ્વિનભાઈ પાંચ કલાવડા. પંદર હો નવું છે કે જૂનું એ તમે જોજો. ભાઈ પંદર હો આમ થોડોક આમ સારો દેખાય. ચાલો પંદર હો પાકા.
નહીં, આપણે
એક બે ત્રણ ચાર પાંચ છ સાત નવ દસ અગિયાર બાર પંદર અઢાર વીસ એકવીસ બાવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ બત્રીસ
હા, એનું પછી નામ બોલજે, નામ બોલવા ગાણી.
નહીં.
બત્રીસ.
પંદરસો ને બત્રીસ રૂપિયા જૂનો કપાસ, માલ સારો પીળાશમાં, લેનાર શ્યામ.
નવું નવું નવું
વનરાજભાઈ સાસિયા.
હું લઉં છું એ મને દેખાય. હલો પંદર સાઠ. તું દાંત કાઢમાં, તું વેપારી નથી, તું દલાલ હો. પંદર સાઠ
પચાસ.
પાકા પસા નાનાલાલ. એકાવન બાવન છપ્પન અઠાવન સાઠ સાઠ થયા બાપુ.
સાડા આઠ હજાર.
એ સાઠ ક્યાં કુડાનો ભઈલો આ?
લિમિટ લેસ આવે.
હા એક વખત લિમિટ બબે જણાની લિમિટ હોય કે ભઈલા હવા બહો રૂપિયા યાદ લે.
ભાઈ આગળ લીધું.
હાકો
હા, બસ એક જ.
એક સાઠ નાનાલાલ. પાંચ ત્યાં ચોઆઠ પાંચ સાત સત્તર અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તેર અઠોતેર એંસી એકાસી બાસી બાસી થયા.
તમારે લેવો પચીસ વીસ મોકલો. પાકો. હાલો હાલો, હારો આવજે.
બ્યાસી થયા. હે ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી છ્યાસી થયા છ્યાસી.
આ ઉભા રહ્યો, કોના છે? મારા મારા છે ભાઈ, પૂછો એક વાર.
પંદરસો ને છ્યાસી રૂપિયા સુપરમાલ, લેનાર રવિ.
એ મારે ત્રીસ ચાલુ વચ્ચે કરવા થાય છે.
એ મસ્તી નથી કરવાની એ ભાઈ હરાજીમાં. બે હજાર સાત બાર ચૌદ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ છત્રીસ બત્રીસ ચોત્રીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ.
તમારું નાનું
નાનાલાલ પચાસ થયા. ગમે છે હે એકાવન બાવન તેર ચૌદ છપ્પન અઠાવન સાઠ એક બાર ત્યાં ચોઆઠ પાંચ સાત સત્તર અડસઠ ઓગણસિત્તેર અડસઠ.
ના ના, એમ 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 ઓય નાનું ભાઈ, એક નંબર બદલ્યું.
પંદરસો ને અડસઠ રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર રવિ.
નથી ને ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર ઇઠોતેર એંસી ઇઠોતેર ઇઠોતેર.
પંદરસો ને અઠ્યોતેર રૂપિયા સારો માલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
ઘા નહીં પડે આ બધા.
બાબીભાઈ, હા પડજે.
ઉપર જાઓ બાવલીભાઈ, રાયપર પ્રતાપભાઈ,
હાલે ભેગા એસી પાકા એસી થયા એસી થયા એકાસી બાસી ત્યાસી ચોરાસી પંચાસી છ્યાસી સિત્યાસી અઠ્યાસી નેવાસી નેવું નેવું માં
હાલો, થઈ ગયા. દસ તો હું આગળ
થોડું ખાઈ નાખો ને.
દઈ દે પંદર ને આનું નથી ભાઈ, રામ બીજે
અરે જો ભારી
પંદરસો ને નેવું રૂપિયા સુપર માલ, લેનાર શ્યામ.
કેટલી છે ભાઈ? નાખો કપા.
બધું લખી દીધું છે.
હાલ ભાઈ પંદર સિત્તેર પેલા
ના ના, એ કહું, હાલો હું હમણાં તમને હરાજી પતી જાવજો પછી કહું.
એકોતેર એકોતેર બોતેર આજુબાજુ પંચોતેર છોતેર સિત્તોતેર ઇઠોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સિત્યાસી અઠ્યાસી નેવાસી અઠ્યાસી પાકા શ્યામ.
ફોન કરું, હાલો હું તમને હમણાં. હા ભાઈ, હા. વાહ, ખરો ખરો પપ્પા છે.
પંદરસો ને અઠ્યાસી રૂપિયા સુપર માલ, લેનાર શ્યામ.
પૈસા પચાસ હજાર સોળસો ઘટી જાય બોલ દીધે. આ કેવું કહેવાય યાર?
હાલે પંદર પચાસ
હાલો ભાવેશભાઈ, વાવડી લઈ લો બાપા, હાલો.
પાકા પચાસ થયા એકાવન બાવન ચોપન અઠાવન સાઠ એકસઠ બાસઠ ચોસઠ સાઠ સાઠ નાના લાખ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર ચુમ્મોતેર
કાકા લઈ દે. ના ના લાલ,
તમારે લેવું નાનું ભાઈ?
છોતેર સિત્તોતેર ઇઠોતેર ઓગણ ઇઠોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી ત્યાસી.
જાઓ દો રામ.
ના ના લાલ. આવો આવો.
પંદરસો ને ત્યાસી રૂપિયા સુપર માલ, લેનાર શ્યામ.
ક્યાં છે માર વીતી? તમે તમે વીતી ના કરતા તો યાર
કાકા ચૌદસો બે ચાર ચાર આઠ બાર ચૌદ અઢાર વીસ બાવીસ ત્રેવીસ બત્રીસ ચાલીસ બેતાલીસ છેતાલીસ પચાસ એકાવન બાવન ચોપન અઠાવન સાઠ એકસઠ બાસઠ ચોસઠ સાઠ સિત્તેર અડસઠ સિત્તેર
કમાવાનો હતો છે તો ન્યા આવી છે. શેઠ બની ગયો ને પૂરો?
હાલો બાપુ.
ચૌદ સિત્તેર એકોતેર બોતેર છોતેર
બીજી ભાઈઓ હારી
મેં કાઢી
ઇઠોતેર
સો થઈ ગઈ.
લીધા
એંસી એકાસી બે હજાર ચોરા પંચાસ સાઠ નેવું નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાસ છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું પંદર નવ્વાણું કાકા.
પંદરસો રૂપિયા કોના?
શિવશક્તિ જીન જાવજો ભાઈ.
તો એમ કરો.
પંદરસો રૂપિયા પૂરા મીડિયમ માલ, લેનાર શ્યામ.
ભાઈ. એવું કઈ નહીં.
જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસના બજાર આજે પણ ગઈકાલે જેવા જોવા મળી રહ્યા છે, ચૌદસો પચાસ રૂપિયાથી લઈને પંદરસો ને ચોરાણું રૂપિયા સુધી.